ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ શહેરમાં ફિશ મર્ચન્ટ એસોસિએશનના પ્રમુખ પદે જિલ્લા મુસ્લિમ સમાજના પ્રથમ પ્રમુખ હાજી ફારૂકભાઈ મૌલાનાના નાનાભાઈ રફીકભાઈ મૌલાનાની સતત પાંચમી વખત બિનહરીફ વરણી કરવામાં આવી હતી, જેને લઈ ફિશ એસોસિએશનથી જોડાયેલા લોકોમાં ખુશીની લાગણી જોવા મળી આવી હતી અને વેપારીઓ દ્વારા સતત પાંચમી વખત રફીકભાઈ મૌલાનાને પ્રમુખ પદનું કાર્યભાર સોંપી વિશ્વાસ કરવા બદલ પ્રમુખ રફીકભાઈ દ્વારા તેમનો આભાર વ્યક્ત કરાયો હતો. ત્યારે વેરાવળ શહેરની દરેક સમસ્યામાં સતત અગ્રેસર રહેતા રફીકભાઈ મૌલાનાની વરણી થતાં દરેક સમાજના લોકો સાથે હિન્દુ મુસ્લિમ વેપારીઓ દ્વારા તેમને ફુલહાર કરી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. તો સાથોસાથ રાજકોટ ગેમ ઝોનની દુઃખદ ઘટનાને ધ્યાનમાં રાખી આ સમગ્ર કાર્યક્રમ સાદગીપૂર્વક કરવામાં આવ્યો હતો અને આ કાર્યક્રમમાં આવેલ તમામ હિન્દુ મુસ્લિમ મહેમાનો દ્વારા 2 મિનિટનું મૌન પાળી રાજકોટ ગેમ ઝોનમાં મૃત્યુ પામેલ તમામ લોકોની આત્માની શાંતિ માટે પ્રાર્થના કરવામાં આવી હતી. આ ફિશ મર્ચન્ટ એસોસિએશનની ચૂંટણી દર 3 વર્ષે યોજાય છે, જે ટર્મ પૂર્ણ થતાં તારીખ 3ના રોજ ફોર્મ ભરવાની તારીખ હતી, પણ સાંજના અંતિમ સમય સુધી કોઈ ઉમેદવાર દ્વારા ફોર્મ ન ભરવામાં આવતા સ્વયંભૂ વેપારીઓ અને કારોબારી દ્વારા રફીકભાઈ મૌલાનાને ફરી 3 વર્ષ માટે પ્રમુખ પદની જવાબદારી સોંપવામાં આવી હતી. ત્યારે પ્રમુખ દ્વારા પણ વેપારીઓના હિત માટે સદા ઉપાભગે રહેવાની ખાતરી આપવામાં આવી હતી. તો આ કાર્યક્રમમાં મુસ્લિમ સેવા સમાજના પ્રમુખ અફઝલ પંજાર, રબારી સમાજના પ્રમુખ પ્રહલાદભાઈ શ્યામલા, સામાજિક કાર્યકર અનીશભાઈ રાજ, લોહાણા સમાજના અગ્રણી મુકેશભાઈ ચોલેરા, નગરસેવક અલ્તાફભાઈ હીરા, ગુલામભાઈ ખાન સહિત મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા.
ફિશ એસોસિએશનની જે ચૂંટણી યોજાઈ હતી તેમાં રફીકભાઈ મૌલાના ફરી એકવાર બિનહરીફ ચૂંટાઈને આવેલા છે, તે બદલ તેમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. રફીકભાઈ મૌલાના એ સતત પાંચમી વાર આજે પ્રમુખ તરીકે ચૂંટાયા છે અને તેમાં પણ છેલ્લી 3 ટર્મથી એ પોતે બિનહરીફ થઈ રહ્યા છે. જે વાતની સાબિતી છે કે ખારાકુવા વેપારી એસોસિએશન છે એ તેમના દિલોમાં તેમની લોકચાહના છે કે બસ આ વ્યક્તિ જોઈએ છે, કોઈ ઇલેક્શન નથી જોતો, પણ આવું દમદાર પ્રમુખ અમને હંમેશ માટે જોઈએ છે. એટલે ફરી એકવાર બિનહરીફ બનાવી એ વાતની મોહર લગાવી છે કે ખારાકુવાની અંદર આ ફિશ એસોસિએશનમાં જેટલી પણ દુકાનો આવેલી છે, એના જેટલા વેપારીઓ છે, તેની અંદર જેટલા મજૂરો છે અને તેમના ઉપર જેટલા નિર્ભર પરિવારો છે, એ રફીકભાઈ મૌલાના ઉપર આંખ બંધ કરી અને આંધળો વિશ્વાસ મૂકી અને તેમને ફરી એકવાર આ એસોસિએશનના પ્રમુખ બનાવેલ છે. તે બદલ વેપારી આલમ, ભાઈબંધ સમાજના સાથી મિત્રો, પત્રકાર એસોસિએશનના સાથીઓ તેમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે. અને ખાસ ભાઈ રફીકભાઈથી એકવાર રિક્વેસ્ટ છે કે ભૂતકાળની અંદર જેમ આ ખારા કુવા જે છે એ ધમધમતું હતું, તેમ ફરી એકવાર તમારી એવી રણનીતિ બનાવો કે આ ગામની અંદર 380થી વધુ દુકાનો અને વેપારી આલમના લોકો છે અહીંયા, અને તેની ઉપર ઘણા બધા પરિવારો નિર્ભર કરે છે. અને ખારો કૂવામાં સરસ મજાનું બિઝનેસ ડેવલપ થાય તો તેના કારણે આ આખા ગામની અંદર તેની ચમક જોવા મળે છે. પણ અમુક સમયથી ઘણા એવા બધા વ્યક્તિઓ અહીં વેપાર માટે આવે છે અને પોતે બીજાને પણ અદ્ધર બનાવે છે, એવા વ્યક્તિઓ આવે છે, જેના કારણે આ વેપાર ખૂબ મોટું નુકસાન થાય છે. આપથી અમારી સૌની એક રિક્વેસ્ટ છે કે આ ભગવાનભાઈ સાથે અને આપની ટીમ સાથે એક સરસ મજાની રણનીતિ બનાવો કે ફરી એકવાર ખારા કૂવાનો એ સમય આવે કે અહીં દરેક દુકાન છે એ 24 કલાક સુધી ખુલ્લી રહે, તેના ઉપર તાળા ન લાગે. બસ એટલું. કુવા ફિશ એસોસિએશનના પ્રમુખ તરીકે ભાઈ રફીક મૌલાનાની વરણી તો થઈ, એ ખુશીની વાત છે. સાથે સાથે આપણે સૌ અહીં એ લોકોને પણ યાદ કરવા જરૂરી બને છે કે જે નિર્દોષ બાળકો કે જેમને કોઈ પાપ નહોતો, કે જેમનો કોઈ દોષ ન હતો, છતાં પણ રાજકોટ ગેમ ઝોનની અંદર એ 28 વ્યક્તિઓ બળી અને જેમને મોત એવી રીતે નિર્દય આવ્યું છે કે જેની કલ્પના પણ આપણે ન કરી શકીએ. તો તેમની આપણે સૌ અહીંયા આજે યાદ કરીએ છીએ અને ઈશ્વર અલ્લાહથી એ પ્રાર્થના કરીએ છીએ, દુઆ કરીએ છીએ કે એમના આત્માને શાંતિ અર્પણ થાય અને તેમના પરિવારોને આપણા તરફથી, સૌ વેપારી એસોસિએશનના સાથીઓ તરફથી સહાનુભૂતિ પાઠવીએ છીએ. તેમના દુઃખનો કોઈ મોલ નથી, પણ આ દુઃખ સાથે અમે સૌ એમની સાથે છીએ. એ વાત કરી મારી વાત પૂર્ણ કરું છું. આપણે સૌ મિત્રો 2 મિનિટ ઊભા થઈ અને આ જે સ્વર્ગવાસ થયા છે તેમના માટે આપણે મૌન ધારણ કરશું.
ખારાકુવા ફિશ એસોસિએશનનું જે ચૂંટણી દર વર્ષે થાય છે, એવી રીતના આ વખતે પણ છેલ્લા 2-3 વખતથી બિનહરીફ થાય છે. તેમાં રફીકભાઈ મૌલાના અને ભગવાનભાઈ બંનેની નિમણૂક બિનહરીફ થાય છે. ખરેખર એ બિરદાવવા લાયક વાત છે. સર્વે વેપારીઓ આપણે સૌ એને વધાવીએ અને વેરાવળનું કોઈ પણ ક્ષેત્ર હોય કે કોઈ પણ એવું કામ હોય ત્યારે સર્વે વેપારીઓ બધા એક થઈ અને એ કામ માટે સાથે રહીને કામ કરે છે, કોઈ જાતના જ્ઞાતિ ભેદભાવ વગર. કારણ કે આમ તો જોવા જઈએ તો આ ફિશ ઉદ્યોગ છે એ માટે વેરાવળ ગીર સોમનાથ જિલ્લો છે એ ફિશ ઉદ્યોગ ઉપર નિર્ભર હોય છે. એમાં ખાસ કરીને એક્સપોર્ટર સૂકી મચ્છી અને ફિશ, જે ફ્રેશ ફિશ, એ ત્રણેયના અલગ અલગ એસોસિએશન હોય છે, પણ ત્રણેય લોકો એ સાથે રહીને કાર્ય કરે છે. ગમે ત્યારે વેરાવળમાં કોઈ પણ એવી આફત આવે છે કે કોઈ રાજકીય રીતના કે બીજી કોઈ રીતના કોઈ સહકાર જોતો હોય, જ્યારે એસોસિએશનને એક થવાની વાત આવતી હોય ત્યારે બધા વેપારીઓ એક થાય છે અને કોઈ પણ નાની મોટી વાત હોય, વહીવટીતંત્ર સાથેની વાત હોય કે કોઈ વેરાવળ ઉપર એવી રીતની કોઈ ઘટના બને ત્યારે સર્વે વેપારીઓ એક થાય છે. ત્યારે અમે પણ વેપારી એસોસિએશન વતી અને મિત્રોને સર્વેને આજે આપણે આ રફીકભાઈને અને ભગવાનભાઈને વધાવીએ છીએ અને આવું કોઈ પણ કાર્ય હોય ત્યારે સૌ સાથે મળીને આગળ ચાલશું તેવી બાહેંધરી આપીએ છીએ.
જુબેર કકાસિયા સાથે CN24 news, Veraval.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.